તમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલ નું આઇકન પ્રેસ કરો જેથી તમે અમારો વિડીયો જોઈ શકો સૌથી પહેલા જી તમારો પરિચય વિપુલ ગણેશભાઈ મારવાડી જી વિપુલભાઈ આજે તમને ખાસ એસપી કચેરીએ આજો સામાટે આજો કેમ કે અમારી એક દીકરી છે અમારી બેન છે તે સતકે 6 ને સવારમાં 10 વાગ્યા થી રાપતા છે તે અને અમે અમે સુજખોળ માટે અરજી બહુ આપી છે પોલીસમાં અમે ફરિયાદ આપી છે પશ્ચિમમાં પણ અમારી કોઈ કાર્યવાહી થતી નથી ત્યાં આગળ સાહેબ તે એના માટે અમે આજે છેલ્લા દસથી દોડધામ કરીએ છીએ પણ અમે કોઈ જવાબ નથી આવતા જેની પર શક લાગે છે અમે એ લોકોને ઉઠાઈ જઈએ છીએ વાતચીત કરીએ એમની જોડે કોઈ યાદ ચલાકી નથી કરતા એમની જોડે અમે છતાંય અમારી ઉપર અરજી ઊંધી લખવામાં આવે છે કે તમે એ લોકોને ઉઠાવી કેમ જાઓ છો આજે અમે ડીએસપી ઓફિસ સાહેબને તે આવેદનપત્ર પાઠવા આવ્યા છે કે અમારું સાહેબ કોઈ નિયર આનું નિયર કઈ કનો નિકાલ લાવે છતાંય અમે છો તમે અને કેટલા વર્ષની દીકરી હતી દીકરી સાહેબ 18 18 વર્ષ ચાલે છે ને અમે રહીએ છે પશ્ચિમ વિસ્તાર રાજુનગરમાં ટેલિફોન એક્ચ્યુઅલી સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી તો શું કેવું પોલીસ અરજી લખી છે ને કે ભાઈ મે બે ત્રણ દિવસમાં કે પોલટેક પર મૂક્યું છે કોલનું કે તપાસ કરીને પછી કહીશું પછી અમે ફરી બીજા દિવસ પાછા બોલાયા એમને કે તમે જલેકે જઈને ફરી લખાવી દે એક વાર કે ત્યાં અમે પહેલા દીકરી આપણી સત્યાવીસ છ એ ગઈ સાહેબ સત્યાવીસ સવારે દસ વાગ્યાનો ટાઈમ હતો ત્યાંથી અમે આખો દિવસના જે છોકરાના સગાવાળાને ત્યાં બધે ફરી વળ્યા એમના સગાવાળા જ્યાં ત્યાં રહે છે બધે ગયા એમના સગાવાળાને જોડે લઈને ગયા છે અમે એમની દીકરીઓ રહે છે એમના કોઈ હગા રહેતા તેમ બધે તપાસ કરીને આવ્યા સાહેબ એવા અમને એવા જવાબ આપે છે કે હવે કોઈ આવી નથી પણ આવશે તો અમે તમને જાણ કરી શકીએ ને એ લોકોએ આજે અમારી એ લકમમાં કંઈક ચોથો કિસ્સો કરે જ આવો કે ત્યાં કોઈ પબ્લિક જાગૃત થતી નથી તો અમારે જાગૃત થવું છે વખતે તો એમનો કંઈક અમે રસ્તો કરી શકીએ તમારી માગણી શું છે અમારી માગણી કે છોકરી અમને પાછી લઈને આપી દે અને એ લોકો પર કાર્યવાહી એવી કરે કે એ લોકો એથી ઘર છોડીને જતા રહે છોકરી ઉઠાઈ નાખે છે અને બગાડી કોઈ સારવાઈ કરતા છે નથી પોલીસવાળા કેટલા દિવસથી આજે દસ દિવસથી બધા છોકરા દોડ દોડ કરે છે

સરકારી પગારો એવું છોકરી છોકરા ને હાજર અમારી છોકરી જોઈએ પણ અમને છોકરી લઈને આપો આજે અમે ના કરીએ તો આવા બધા કેટલા કેસ બગાડ્યા છે આજે છોકરી ભાગી ગયો તો એ ભાઈને મારી નેર માં નાખી દીધો તો એને માન ખબર ના પડી તો આ બીજો કે છોકરી આ છોકરા એવું ફરી છોકરી આટલું કામ કરે